પાલનપુરમાં જર્જરિત ઇમારતો ઉતારવા નગરપાલિકાએ નોટિસો ફટકારી. દસ જેટલા લોકોને નોટિસ ફટકારી ઇમારતો ઉતારવા તાકીદ કરો. ચોમાસા પહેલા બસો જેટલા જર્જરિત મકાન ધારકોને નોટિસ આપવા તૈયારીઓ હાથ ધરાઈ. પાલનપુર શહેરમાં બસોથી વધુ ઇમારતો જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. પાલનપુર નગરપાલિકા દ્વારા જર્જરિત ઇમારતો ઉતારી લેવા માટે નોટિસો આપવાની કામગીરી હાથ ધરાઈ છે. સોમવારે નગરપાલિકા દ્વારા દસ જેટલા જર્જરિત મકાન ધારકોને નોટિસ ફટકારવામાં આવી છે અને વર્ષો પુરાણી અનેક જર્જરિત બિલ્ડિંગોને લઈને સરકાર દ્વારા તેને દૂર કરવા માટેની પણ સૂચના આપેલી છે, ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા પણ આવી જર્જરિત બિલ્ડિંગો ઉતારવા માટેની નોટિસો ફટકારવામાં આવી છે. જોકે પાલનપુર શહેરમાં બસોથી વધુ જર્જરિત ઇમારતો આવેલી છે, પરંતુ આ જર્જરિત ઇમારતો હટાવવા માટેની કોઈ કામગીરી કરવામાં આવી નથી. પાલનપુર શહેરના ઢુંઢિયાવાડી વિસ્તાર હોય કે મુખ્ય બજારના વિસ્તારો હોય, જ્યાં અનેક જર્જરિત બિલ્ડિંગો આવેલી છે, જેમાં નોટિસો પણ ફટકારવામાં આવી છે. જોકે હજુ પણ આ બિલ્ડિંગોને હટાવવાની કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે એક તરફ આગામી ચોમાસાનો સમય આવી રહ્યો છે અને આ જર્જરિત બિલ્ડિંગ ધરાશયી થશે તો મોટી જાનહાનિ થઈ શકે તેવા પણ સંકેત દેખાઈ રહ્યા છે. આ જર્જરિત ઇમારતો ઉતારવા માટે એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે તેમ ચીફ ઓફિસર નવનીત પટેલે જણાવ્યું.
સાહેબ, પાલનપુરના અંદર જર્જરિત બિલ્ડિંગોમાં નોટિસો પાઠવી છે, શું છે કેટલી?
જર્જરિત બિલ્ડિંગો આમ તો અમે દર વખતે નોટિસો પાઠવતા જ હોઈએ છીએ, પણ એના માલિકો હાજર ના હોય કે અહીંયા રહેતા ના હોય તેવા કેસમાં અમે એમનો નંબર મેળવી અને ત્યાં નોટિસ ચિપકાવી દેતા હોઈએ છીએ. પણ જનરલી જર્જરિત મિલકતમાં અમે એકદમ પાડી નાખવાનો નિર્ણય લેતા નથી, પણ જ્યાં એનો જર્જરિત ભાગ જે ડેન્જરસ ભાગ હોય કે જે ભયજનક હોય, પડવાની તૈયારીમાં, એવો એવો ભાગ અમે જેસીબીથી કે માણસોથી ચડી અને પડાવી દેતા હોઈએ છીએ. બાકી એ સિવાય એમાં વધુ લાંબી કાર્યવાહી કરવા જઈએ તો એમાં પંચનામું કરવું પડે, એના ઘરમાં કંઈ માલ સામાન હોય એ ચોરીની ફરિયાદ કરે, એના કરતાં અમે નોટિસ આપતા આવીએ છીએ અને એ જો ના ઉતારે તો ભયજનક ભાગ નગરપાલિકા ઉતારી લેતી હોય છે.
કેટલી નોટિસો ફટકારવામાં આવી છે?
લગભગ અમે આશરે પંદરથી સત્તર નોટિસો એટલી મિલકતો છે એમને નોટિસ આપી છે.